સો કેમ છો મારા હાવજો અને તેમની સિંહણો? Welcome to the new video. અને લાઈક નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. બધાને મારા જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે. તો I hope આપ બધા ઠીક હશો. તો આ ફ્લેશબેક ચાલી રહ્યું છે. લાસ્ટ એપિસોડ ના જોયો તો જરૂર જઈને જોઈ લોજો. લાઈક લાસ્ટમાં ભાઈ આ જાડિયાએ જો અમારી જોડે શું કર્યું હતું કે અમે આરામથી કહેવાય ને સમુદ્ર કિનારે, દરિયા કિનારે અમે રમી રહ્યા હતા અને તો આણે મારું જે મહેલ બનાવ્યું હતું મેં તોડી નાખ્યું. તો હવે આ જાડિયો તો ઉપર જાય છે, બટ આપણે પણ ત્યાં જવાનું છે, તો કેમનો હું જઈશ? આ એક પઝલ ગેમ છે, અગર ના ખબર હોય તો તો પહેલો એપિસોડ જરૂર જોજો. સો ફાઇનલી ગાઈઝ, અમને અત્યારે અહીંયાથી કેમનું જઈશું એના માટે અમારે આ આઈડિયા લેવો પડશે. ઓકે, તો આનાથી મારે ત્યાં જવાનું છે. તો આ મશીન છે કે ફટા ઓય, ત્યાં સુધી તો હું પહોંચી જ નથી શકતો. આ તો બહુ સ્પીડમાં જાય છે, પોસિબલ તો છે નહીં. અહીંયા કંઈક લાલ લાલ થઈ રહ્યું છે, આ શું છે? ઓય, આ કંઈક ઓપન થયું ભાઈ. આ નીચે કરું. ઓકે, રિવર્સ કરવા માટે છે શું? હા, લેટ થઈ ગયો હું, લેટ થઈ ગયો, લેટ થઈ ગયો, લેટ થઈ ગયો. ઓકે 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 ઓકે, મારે અહીંયા પણ એક મિનિટ, અહીંયા કંઈક છે. અચાનક નજર ગઈ મારી, કેમ કે અહીંયા ઉપર બી કંઈક છે. જો અહીંયા ઉપર જવાનું છે મારા ખ્યાલથી, તો તો આની જરૂર પડશે ત્યાં ઉપર. એકવાર ચેક કરી લઈએ આપણે ત્યાં ઉપર જઈને પણ, કે ભાઈ પછી એવું ના થાય કે આપણે ઉપર જવાનું હતું, આગળ જતા રહીએ. અરે ભાઈ જલ્દી દોડ, જલ્દી દોડ, જલ્દી દોડ, જલ્દી દોડ, બેસ, જલ્દી બેસ. હા જો અહીંયા એરો આવ્યો ભાઈ, ઉપર જ જવાનું હતું આપણે. શું આમ આમ કામ કરને છાની માનીનો. ઓ ઓકે મા ઓકે, મારા ખાલી છેડા ઉલટા કરવાના હતા કે જેથી આ રિવર્સ ફરે. હવે સમજી ગયો ભાઈ, હું સમજી ગયો ભાઈ, સમજી ગયો. બહુ ઇઝી પઝલ છે ભાઈ, થોડીક હાર્ડ પઝલ લાવો ભાઈ. તમે કોની જોડે પંગો લઈ રહ્યા છો એ તો જો. હવે I think હું જઈ શકીશ ઉપર. ઓય, મશીન બંધ થઈ ગયું ને અહીંયા શોર્ટ સર્કિટ થઈ ગયો કેમ? ના, આ ઊભો નથી રહી રહ્યું ત્યાં, એટલે મારે ક્રોસ વાયરિંગ કરવું પડશે. મે બી લાગ્યું જ મને ક્રોસ વાયરિંગ કરવું પડશે હવે. અરે ઊભો રે, નીચે નાનો બાઠો થા ભાઈ તું. બચ્ચનજી, માતાજી સુખી રાખે ભાઈ તને. તું આટલો રોબોટ થઈને આટલું કષ્ટ કરી રહ્યો છે. હવે આપણે ત્યાં જઈ શકીશું પાક્કું.
જતા રહીએ તો ભાઈ બધાએ લાઈક કરવાની છે. યસ, લાઈક કર્યું તો ભાઈ મજા આવી ગઈ ભાઈ. તો ભાઈ ગાઈઝ, અમે અહીંયાથી તો નીકળી ગયા છે, હવે જોઈએ આગળ શું છે. તો આ બે જેમણે મારી જોડે ખરાબ કર્યું છે ને, આ બે એ લોકો છે. આ લોકોને હું નહીં છોડું ને આ લોકો વિલન્સ છે. આ બોમ્બ જેવું લાગી રહ્યું છે ભાઈ, એ કઈ જોયું, મારી જિંદગી આ લોકોએ તબાહ કરી નાખી છે ભાઈ. આ લોકોને હું છોડીશ તો નહીં, પણ મારી જોડે જબરજસ્તી પૈસા લઈ લીધા ભાઈ. કેટલા હરામી છે આ લોકો ભાઈ. આ નમૂનાઓ તો હોય ભાઈ, ક્યાંક ને ક્યાંક નમૂનાઓ તો હોય છે જ આવા, જે આવું કાંડ કરતા જ હોય ભાઈ કોઈક ને કોઈક જગ્યાએ. તો હું મારે શું કરવાનું છે? ઓય, જોઈ લીધો મને, ભાગ હોય પાછળ. એ હું કંઈ કરી નહીં શકી રહ્યો. ઓકે, ગેમનું જ છે કે પકડવાનો જ છે એ લોકો મને એમ એમ. ચલો ઠીક છે, કંઈ વાંધો નહીં. ઓય, આ ક્યાં નાખે છે? ઓય, મને કેદ કરી દીધો બે. તો મારે શું કરવાનું છે અહીંયા? ઓકે, આ શું છે? સિગરેટ જેવું લાગી રહ્યું છે. ઓકે, આને પૂછીએ આપણે. ઓકે, મારું અનુમાન સાચું હતું કે સિગરેટ જેવું જ છે. આ અહીંયાથી બહાર નીકળવાનું લાગી રહ્યું છે. અહીંયા ઘાસ, આ શું છે? આ સિગરેટ બનાવવામાં મે બી કામ આવશે મને. અને આ ટોયલેટ પેપર છે. ઓકે, તો હું સિગરેટ બનાવી છે તો બનાવી બની ગઈ ને મારી સિગરેટ? ના, આ તો ભીની છે. ઓકે, તમે ભણ્યા હશો તો તમને મે બી ખબર પડી જઈ હશે. અગર એલઈડી ચાલુ છે કન્ટિન્યુઅસલી, હેલોજન સોરી, તે ગરમ હોય. રાઈટ, હેલોજન બહુ ગરમ થાય ભાઈ, એના પર કંઈ બી મૂકો બળી જાય. તો હું નહીં પીતો, હું નહીં પીતો ભાઈ. ધૂમ્રપાન કરવું સેહત માટે હાનિકારક છે, એટલે આપણે ધૂમ્રપાન ના કરાય. આ તો રોબોટ છે, એ લોકો કરે તો ચાલે. આનું હું શું કરું? પણ અહીંયા કંઈક આવી રહ્યું છે. ઓય, આ શું છે? ઓ, આ ચાવી જેવું છે આના. ઓકે, એટલે આપણે મારે ચાવી શોધવાની છે. શું આના ગટર લાઈન છે મે બી. અહીંયા શું છે? ઓય, હું અહીંયાથી નીકળી શકું છું? ઓ હા હા, હવે સમજો હું. આ હાથ, ઓય હા, બે ડરી ગયા. <laughs> અરે ભાઈ, આ કેટલો ફટ્ટું છે ભાઈ અહીંયા. ઓય ઓય, આ ઉંદરડો છે કે શું છે ભાઈ? ભાઈ રેપ્ટો મારીશ હું તને, હું મારીશ ને અગર મને કરડ્યું હોત ને તો હમણાં અહીંયા તને સુજાડી દેત ભાઈ. ઓકે, મારે દંડાની કેમ જરૂર છે મને નહીં ખબર. સફાઈ કરવાની કરવાની છે શું? ટટ્ટી કરવા આવે. અરે હા ભાઈ, ઇજ્જત જ નથી ભાઈ. બચારા આટલી મહેનત કરી, એને હેલ્પ કરી તો ભાઈ એના આ રીતના અપાય. બેસી જા ભાઈ, ટટ્ટી કરી લે. આ નહીં નીકળતી આયા. ઓકે, એ આ બે કમ, ઓ એ ચાવી બની ગઈ સેમ.
અરે ભાઈ સાહબ, ચાવી બની ગઈ યાર. હવે આપણે અહીંયાથી ગટર લાઈનથી બહાર જવાના છે લાગે છે. આ બાજુ તો બંધ છે, તો મે બી આ બાજુ જવાનું હશે. ચલો ભાઈ, આ બાજુ જઈને જોઈએ છે આપણે. અહીંયા ક્યાં જવાનું છે? અહીંયા બી બંધ છે ભાઈ. એ કઈ બાજુ જવાનું છે ભાઈ, કઈ ખબર ના પડી મને. ઓ, અહીંયા બી સેમ છે એવું, એટલે મારે ચાવીની જરૂર છે એટલા માટે જ હજુ સુધી મારે. ઓય આવ્યું એ, હું બી ગયો ભી. મને લાગ્યું આ કરડી લેશે, બટ ભાગી ગયું લઈને આ તો. ઓકે ભાઈ, આ પણ આપણને બુલી કર્યો હતો જ્યારે હું મારી ગર્લફ્રેન્ડ જોડે મતલબ બેઠો હતો, હું આરામથી મસ્ત નજારા જોઈ રહ્યો હતો, તો આણે મને હેરાન કર્યો હતો અને નીચે પાડી દીધો હતો ભાઈ મારી ગર્લફ્રેન્ડથી બી. બતાવો શું કરવાનું આનું હવે? તમે કહો યાર, આવા પ્રેમી પંખીડાઓની વાતો. અહીંયા કંઈક તો ઓપ્શન આવી રહ્યું છે, એ ચાવી લેવાની છે. ઓકે, હું ચાવી લેવાનો ટ્રાય કરું છું. ના તો ચાવી તો નહીં, બટ ઓકે આ લઈ શકું છું હું, તો ચાવી કેમ ન લઈશ? હા, હવે આ ચાવી લેવા આ લેવા જશે. ઓકે, હું ચાવી લઈ લઈશ ને મારે શું કરવાનું શું છે? ઓકે, અહીંયા અહીંયા કંઈક આવી રહ્યું છે. અહીંયા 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 મારે આ લોકોને આઝાદ કરવાના લાગી રહ્યા છે. જલ્દી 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 પાછો આવી જા, જલ્દી જલ્દી પાછો આવી જા, નહીં તો પકડાઈ જઈશ. જલ્દી પતવા આવ્યું એને બસ. અહ, બચી ગયો. બટ અહીંયા ગોટીઓનું શું કામ હતું? બધા લખોટીઓનું શું કામ હતું? મને એ નો ખબર પડી. ઓય, જોઈ લીધા આણે તો. ઓય, ધમકી આપી ભાઈ, પકડી લઈશ, મારી નાખીશ તમને. આ પાછા જતા રહો છાના માના. માતાજી સુખી રાખે ભાઈ તમને તો. મારે કરવાનું શું હતું મને હજુ બી? વેટ, મને હવે ખબર પડી શું કરવું પડશે. ઓકે, આને આપણે પાડી દીધો. હવે આ લઈ લીધા આપણે. હવે આ ફરીથી ત્યાં લેવા જશે ને મારે આને નીચે લાઈક થિંગ રોડ ઉપર નાખવાના હશે, મતલબ અહીંયા રસ્તાની વચ્ચે. નાઈસ. હવે મારે ફટાફટથી જઈને હું આ લોકોને આઝાદ કરી દઉં. ફટાફટ ફટાફટ કર, ફટાફટ કર, જલ્દી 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 પાછો આવી જા, પાછો આવી જા, પાછો આવી જા. હવે કંઈક થશે મને એવું લાગી રહ્યું છે, પણ શું થશે એ જોવું છે મારે પોતાને. હવે આ લોકોને નહીં પકડી શકે, કેમ કે આ પડી જશે ને આ લોકો ભાગી જશે, એવું કંઈક થશે મે બી, કેમ કે એવું લાગી જ રહ્યું છે. હા, યસ, લાગ્યું તું જ ભાઈ. તો ગાઈઝ, આપણે પઝલ તો પાર કરી લીધી ભાઈ આ વાળી, પણ આગળની પઝલ કરીશું બીજા વિડીયોમાં. હવે શું કરવાનું છે આપણે એ પણ તો જોવાનું છે ને. લાઈક અહીંયા સુધીનું તો આપણે પઝલ પાર કરી લીધી બહુ આરામથી. તો ગાઈઝ, મળીએ છીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધાને thank you. આ અહીંયા સુધી અગર તમે વીડિયો જોયો છે તો, અને અગર વીડિયો સારો લાગ્યો હોય તો આપ લાઈક કરી દેજો, શેર કરી દેજો. ગુજરાતીમાં હું વિડીયો ચાલુ કર્યા છે, અલગ અલગ ગેમ્સ રમવાના છીએ અમે. ઓકે, એક મિનિટ, આની ફ્લેશબેક જોઈ લઈએ ભાઈ. બંદૂક લેવા ગયા હતા ભાઈ. રોબોટ્સને બંદૂકની શું જરૂર પડે છે મને એને નથી ખબર પડતી યાર. ઓકે, પેન્ટ ગન છે, સોરી <laughs> ભાઈ. આની બી ગર્લફ્રેન્ડ છે યાર. મુસીબત દે મરદા દે પેંદી પેંદી એ આવી સીન છે. ચલો ગાઈઝ, આગળનું શું કરવાનું છે, આગળની શું પઝલ્સ હશે, આપણે ધીરે ધીરે આગળ વધતા રહીશું. મારે રોબોટને કઈ રીતના ક્યાં લઈ જવાનો છે મને પણ નથી ખબર, બટ I think મને એવું લાગે છે કે આને એની ગર્લફ્રેન્ડ જોડે મળવાની છે અને એસ્કેપ કરાવવાની છે આ રોબોટની ખતરનાક જે બી આમ લાઈક એવું લાગે છે કેદવાળી દુનિયા છે, તો ત્યાંથી આ રોબોટને બંનેને બહાર કંઈક લઈ જવાના છે. હવે ધીરે ધીરે સ્ટોરી સમજમાં આવી રહી છે. તો બાજુ ફરીથી એક ફ્લેશબેક આવી ગયું ભાઈનું. એનીવેઝ, ચલો મળીએ છીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી મારા તરફથી બધાને રાધે રાધે, જય શ્રી કૃષ્ણ અને રામ રામ.